જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે. તો મિત્રો, ઘણા બધા માણસો રાખતા હોય છે સોમવાર, અમે પણ રાખ્યો છે. તો અમે અત્યારે થોડું મોડું થઈ ગયું છે, તો અમે હવે જઈ રહ્યા છે શંકર દાદા ભગવાનના મંદિરે દર્શન કરવા. તો વિડીયોમાં બનાવી રહેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરજો. અને થોડું મોડું થઈ ગયું છે મને, હવે જઈએ છીએ અમે મંદિરે. તો મારા ચાચા પણ તૈયાર થઈ ગયા છે, બસ થોડી વારમાં આવે એટલે હવે નીકળે છે. તો વિડીયોમાં બનાવી રહેજો ઠેઠ અને તમને પણ લાઈવ દર્શન કરાવડાવશું શંકર ભગવાનના. અને ચાચા અમારે તૈયાર થઈ ગયા છે, હવે નીકળીએ. ચલો આપણે શંકર ભગવાનના મંદિરે, વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. હવે અમે નીકળી ગયા છે મંદિરે જવા માટે. ગાડી મારી તૈયાર થઈ ગઈ છે, વિડીયોમાં બને રહેજો. મિત્રો, અમે નીકળી ગયા છે શંકર ભગવાનના મંદિરે જવા માટે, તો વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, અમે આવી ગયા છે, તો વિડીયોમાં બને રહેજો.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
भाई साहब, जल्दी करना था।
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ.
મિત્રો, તો અમે હવે દર્શન કરી લીધા છે, તમને પણ દર્શન કરાવીએ. જો, મંદિર બહુ સારું છે. તો અમે સાઈડમાં માતાજી હિંગળાજ માનું મંદિર છે, ત્યાં પણ આવી ગયા છે, તો તેમના પણ તમને દર્શન કરાવી દઈએ. તો વીડિયો બનાવી રહેજો. તમને પણ હિંગળાજ માતાજીના લાઈવ દર્શન બતાવી દઈએ. તો મિત્રો, અમને દર્શન કરીને બહુ મજા આવી ગઈ અને મારા આવા નવા વ્લોગમાં બનાવી રહેજો અને ખૂબ સપોર્ટ કરજો અને ભગવાન તમને બહુ ખૂબ ખૂબ સુખી રાખે. જુઓ, અને આજનો બસ બ્લોગ અહીંયા આટલો પૂરો કરીએ છીએ. જય માતાજી.